રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? ફરી એક નવા વ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો જો અટાણા વાગી ગયા 8 વાગી ગયા અને અટાણે અમારે જાવ મુરિયા હે જવાણા કરવા પીઠળાઈ. તો બસ હવે જવાણા કર્યું, અહીંયા થોડોક વ્લોગ ઉતાર્યું જો અમારાથી શક્ય છે તો અહીંયા પીઠળાઈને વ્લોગ ઉતાર્યો. અને મારી મમ્મી કરે અટાણા લાફી અને આ છે ને બહુ ટાઈટ છે ને એટલે લુંગી ઓઢીને બેઠી, તો કે બધાય લુંગી ઓઢીને અડધે કોટ પહેર્યો ને હજે હું ઉઠી હજ. બસ અહીંયા વ્લોગ ઉતાર્યું ડાયરેક્ટ મુરિયા હે. હાલો મારી મમ્મી કરે અટાણામાં લાફી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયને. જો આ છે ને અમારે જવાના હે કરવાના, આજ વેરું આવ્યું, થોડુંક મોડું થઈ ગયું હવે, તો બસ જવાના કરીએ ને મારી માઈ ચાજ વહી જાય, કોઈ ભત્રીજો બે જવાના આમ કોક કરે હો ને હા, દિશા ને બધાય.
હું જાય હો.
તાર જાવ?
હા.
બસ તો એવું હાલે ને મારી માં જો 8-9 દી રોકાણા, આજ હું રોકાતો કે આજ નથી રોકાવું.
આજ તો હવે ક્યાંથી રોકાય કામ મળીએ?
એટલે હા, દેવ રોકાવાય મારે ખબર છે તોય રેકર્ડ તૂટે ગઈ મારો છોકરો.
તે જો મા દીકરી કરીએ જવાના એ
હાઈજી
હું લાફી હેકા.
ના,
નાથાભાઈ નો ફોન આવી ગયો હાઈજી કે મળીએ કાલે આવતા રહ્યો.
મને હોરવતું ને.
હોરવતું ને.
હા, એવું છે ને મારે ટાઢું પડવા માંડે તો સરસ ને એવું બસ કાઢ્યા કાલુના
એક માલિયા જ કઈ નતો ઈઢું,
માલિયાને ટાઈટ ન લાગે.
માલિયા ઓઢીને મૂકી દીધી એટલે કે 8 વાગ્યા અટાણે. ફાઇનલી લાફી કરી નાખી. બરી ગઈ કે હું?
ના ના, આવી જાય દિશા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છે? અમે પણ મજામાં છે. આજે છે ને નિવેદ કરવા જવાનું છે અમારે મૂળિયાસા. કુળદેવી નિવેદ કરવાનું છે. હોય તો જો કે નોરતામાં હોય, પણ અગવડતાને કારણે પહોંચાણું નહીં, તો આજે નિવેદ કરવા જાય મૂળિયાસા કુળદેવી માતાજીના. તો બધા મિત્રો જય માતાજી, વીડિયો બિના રહેજો.
હાલો જવાણા તૈયાર થઈ ગયા. જવાણામાં અમારે લાફી હોય, ચોખા, તલવટ, નારિયેળ અને ખીચડી. અને ભાઈની ટાઈટ લાગે તો ગોદડો ઓઢે ને હું તો દિશાબેન જાવું તૈયાર થાય. મારી માં જ્યાં જવાણાની તૈયારીઓ કરે. મારો રોકાઈ જા ને દયા ને આજ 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 9 દી થયા ને
બસ હો, દયા ભગવાન. નહીં નહીં નહીં, એક દી નહીં નહીં એમ તમ જો આ તને તૈયાર કરી દા બધું માં.
દિશા તાણી ગઈ.
મારા પપ્પા તાણ કરે તો રોકાય
ના, તાર પપ્પા કાલે મને કરતી.
આજ 9 દી થયા ને 10 દી થઈ જાય કે.
ખરેખર 10 દી પૂરા જ કરવાના હોય,
ના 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 ના
હા,
પણ 8 દિન જ કરીને આવે. મેં કીધું કે મહિનો દોઢ મહિનાનું કરીને અવાય.
ના ના.
તમારે બે હગાયું છે, એક હગાઈ ફૂઈ છે ને બીજી હગાઈ હાહુ છે,
હા
હા, એમાં થોડી ના પડાય.
તો માનતા રાખે ને એટલું.
નહીં તો એ માન રાખ્યું 2
હા, પણ માન
એમ નહીં.
દીનું.
કાલે કાલે કાલે
2 દી અગાઉ જવાના હતા,
શું કહેવાય ખબર પપ્પા?
તારું માન રાખ્યું.
2 દી અગાઉ જવાના હતા, પણ માન તો રાખી દીધું તો 2 દી રોકાણા મેં કીધું એટલે.
હા, શનિવારે જાવું તું તો શનિવાર રોકાણી, રવિવાર રોકાણી આજ હું માર.
એ આજ નહીં રોકાય, જવાણા તૈયાર થઈ ગયા. હા.
આજકાલ જમાઈ તરીકે રોકાઈ જાવ.
નહીં નહીં,
કાલે ને ભાણેજ તરીકે રોકાણા હતા.
ના ના.
બે ત્રણ દી મુરિયા છે, આપણે મારા કાકા છે, પણ ન્યાય જાજો પરિવાર છે અમારો.
હા, એના ભાઈ.
બે ત્રણ દી ન્યાય રોકાય.
હા.
અહીંયા આવે એટલે ભેગા ભેગા આટો મરાઈ જાય.
હા. થઈ ગઈ દિશા?
તૈયાર થઈ ગયા, હવે જાય.
લઈ લીધું ને બધું?
હા, લઈ લીધું.
હાલો માલી છે ત્યાર થઈ ગયા ને ભાગવા માંડ્યા.
પાછી તું
રોવાનું કરે? મારે મજા છે કઈ રોવાય?
રોવે તો ન રોવે.
હાલો તો જો બધા જાય, મારે માન મૂકવા જાય ને જવાના ને બધું છે તે રૂંઢે આવતા રહે.
જોઈ જો, ટાટીઓ ભાંગે ની ન્યા ન્યા.
હાલો નદીને કાંઠે આવી મૂકવા બધાને.
હાલો તો વાગી 8 અને ફાઇનલી મંદિરે પૂગી ગયા કા?
મંદિરે પછી કુળદેવી માતાજી ના ભાઈ.
હાલો તો હવે પહેલી વાર બતાવીએ મંદિર. રવાના કરી લીધા ને હવે જઈએ આપણે મુરિયા હે. મુરિયા હે તો છે પણ ઘેર જઈએ વાડીએ કામ પપ્પા.
બસ જો પીઠળમાં દર્શન કરી લીધા ને મંદિરે નિવેદ બેદ કમ્પ્લીટ થઈ ગયા ને હવે મારે કાકાની વાડી જવાનું છે.
આટો મારી આવી આવ્યા હતી.
આવ્યા તે ભેગો આટો મારી આવી.
હાલો તો અટાણ આવ્યા હુરેપુરે બાપે. અહીંથી હવે દર્શન કરીને બેહવાનું ચાલુ કરીએ. જો ધીરુ બાપુ આવે. બસ જો આપણે હે ને કુળદેવીના જવાણા કરી અને મુરિયા બેહીને વાગી ગયા અટાણે 3 અને આવતા રહ્યા. તો બસ બહુ મજા આવી. અટાણે હાવ થાકી ગયા. જોકે મોટરસાઇકલમાં 1 કલાકનો રસ્તો છે તો એ થાકી જાય.
પોપિયા જો મોકલાવ્યા રૂપારા પોપિયા લેવી દિશા. હાલો તો દિશા આવીને મોરે નાખો તો થોડો થોડો ખાઈ લઈએ.
તમારે ખાવો હોય તો મોરો, મારી ત્રેવડ નથી.
કેરા ને એવું બધું.
જો અમાર મોહી પોપિયા મોકલાવ્યા છે, જરાક કાસો છે તો બી તો છે એટલે વાવી દે હું આપણે.
વાવા દે હું આપે થોડો કાસો મોરાઈ ગયો દિશા, એક દી મૂકી દીધો હોત ને.
હરખ હતો ખાવાનો.
બેનને વાળીને પોપિયા તો હરખ જ ખાવાનો.
બીન કે ભાઈ?
મારી બેન જ થાય ને, તમારી મોહી થાય એટલે.
માતાજીના નિવેદ કમ્પ્લીટ કરીને મારા કાકાની વાડી બધું જઈ આવ્યા ને પછી જો અત્યારે ઘેરે પૂગી ગયા, 3 થઈ ગયા. જો કે અહીંથી પછી 30 કિલોમીટર થાય અમારું ગામ. તો 3 વાગી ગયા, તો 3 વાગે ઘરે પૂગી ગયા ને ઘરે પૂગીને ચા પાણી પીવાનું મન થયું. ચા પાણી થાય તો ચા પાણી પીને હવે આજે છે ને આજે ફ્રી થયા છે.
મેં નથી પીધા હવાના, મને એકલે હા.